હેલો મિત્રો, તો આજે આપણે જબરજસ્ત અપડેટ લઈને આવી ગયા છીએ જે ફોરેસ્ટ ગાર્ડ બાબતે છે. Forest guard final answer key કે જાહેર થઈ ગઈ છે, રિઝલ્ટ અને જિલ્લા વાઇઝ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, ગ્રાઉન્ડ ક્યારે આવશે અને ગ્રાઉન્ડના શું માપદંડ છે તે તમામ બાબતે આપણે અપડેટ લઈને આવી ગયા છીએ. Forest guard final answer key જાહેર થઈ ગઈ છે, તો હજુ પણ જો તમે તમારા માર્ક્સ ચેક ન કર્યા હોય તો એ પણ કરી લેજો. અને જો હજુ પણ તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક અને શેર કરી લેજો. અને કેટલા માર્ક્સ હોય તો તૈયારી શરૂ કરાય તો તેની પણ આપણે વાત કરીએ તો ભાઈઓ માટે 85થી 90 હોય તો તેમણે અત્યારથી જ તૈયારી શરૂ કરી દેવી જોઈએ. અને બહેનો માટે 80+ થતા હોય તેવા તમામ બહેનોએ તૈયારી શરૂ કરી દેવી જોઈએ, કારણ કે પ્રેક્ટિકલ એ ફોરેસ્ટ ગાર્ડનું ખૂબ હાર્ડ હોય છે અને તે સરળતાથી થઈ શકતું નથી. તો તે બાબતે જાણીને ભાઈઓએ 85થી 90 જો થતા હોય તો તેમણે ગ્રાઉન્ડની તૈયારી શરૂ કરી દેવી જોઈએ અને બહેનો માટે 80+ તમામ બહેનોએ ગ્રાઉન્ડની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. જો રિઝલ્ટની વાત કરીએ તો રિઝલ્ટ એ હવે ટૂંક જ સમયમાં આવવાની સંભાવના છે અને ત્યારબાદ જિલ્લા વાઇઝ મેરિટ લિસ્ટ પણ ટૂંક જ સમયમાં આવી જશે. જિલ્લા વાઇઝ મેરિટ લિસ્ટમાં જિલ્લા વાઇઝ અને કેટેગરી પ્રમાણે 8 ગણા બોલાવવામાં આવશે. તો ઉદાહરણ તરીકે જોઈએ તો કોઈ એક જિલ્લામાં કેટેગરી મુજબ 10 જગ્યાઓ હોય તો તેની 8 ગણા એટલે કે 80 ઉમેદવારોને બોલાવવામાં આવશે. તો તમારા મેરિટમાં કે જિલ્લા વાઇઝ અને કેટેગરી પ્રમાણે 8 ગણા બોલાવવામાં આવશે, તો તેનું પણ તમે ધ્યાન રાખજો. આગળ વાત કરીએ તો ગ્રાઉન્ડની, તો ગ્રાઉન્ડ બાબતે એક નવી અપડેટ આવી ગઈ છે જે દીપક રાજાણી સર દ્વારા ટ્વીટ કરીને આપવામાં આવી છે. બીટ ગાર્ડનું ફાઇનલ પરિણામ 23 જુલાઈ સુધીમાં આવવાની સંભાવના. ઓક્ટોબરમાં લેવાશે ગ્રાઉન્ડ ટેસ્ટ. ગૌણ સેવા પસંદગી મંડળ અને વન વિભાગ સંયુક્ત રીતે લેશે ગ્રાઉન્ડ ટેસ્ટની પરીક્ષા. ગુજરાતમાં 4 ગ્રાઉન્ડની થઈ પસંદગી. ટૂંક સમયમાં વનમંત્રી મુળુભાઈ બેરાની બેઠક બોલાવી ગ્રાઉન્ડ ટેસ્ટની પરીક્ષાને આપશે આખરી ઓપ. એટલે કે આપણે રિઝલ્ટ એ 23 જુલાઈએ આવવાની સંભાવના છે, તો તે બાબતે પણ અહીં અપડેટ આપવામાં આવી છે. અને ગ્રાઉન્ડ ટેસ્ટ એ ઓક્ટોબરમાં આવવાની સંભાવના છે, એટલે કે હવે વધારે સમય રહ્યો નથી, હવે ફક્ત 2 મહિના જેટલો સમય બાકી છે. તો તમે ખૂબ જ તૈયારી કરજો અને ગ્રાઉન્ડ ટેસ્ટ આપવાનો છે. ગ્રાઉન્ડ ટેસ્ટના માપદંડ વિશે જ વાત કરવામાં આવે તો ગ્રાઉન્ડ ટેસ્ટનો માપદંડમાં પુરુષ ઉમેદવારો માટે ઊંચી કૂદ એ 4.3 ફૂટ, જો લાંબી કૂદ બાબતે વાત કરવામાં આવે તો 15 ફૂટ, દોડ એ 16 મીટર, 1600 મીટર 100 મિનિટમાં છે, રસ્સાચડ એ 18 ફૂટ છે અને પુલઅપ્સ એ 8 છે. તો પુરુષ ઉમેદવારોએ આ ધ્યાનમાં લઈ અને આ પ્રમાણે તૈયારી કરવાની રહેશે. જ્યારે બહેનોની વાત કરવામાં આવે તો બહેનો માટે 3 ફૂટ ઊંચી કૂદ છે, 9 ફૂટ લાંબી કૂદ છે અને દોડની વાત કરવામાં આવે તો 800 મીટર એ 4 મિનિટમાં દોડવાનું હોય છે. તો આ પ્રમાણે ગ્રાઉન્ડના માપદંડ છે, તો તેને ધ્યાનમાં રાખી અને સખત મહેનત કરજો, કારણ કે ફોરેસ્ટ ગાર્ડનું ગ્રાઉન્ડ એ થોડું મુશ્કેલી ભર્યું હોય છે, પરંતુ વખતો વખત ટ્રાય કરવાથી તે થઈ જાય છે. એવું કહેવામાં આવે છે કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, તો તે સૂત્રને ધ્યાનમાં લઈ અને ગ્રાઉન્ડની તૈયારી કરવા લાગી પડજો. તમામ ઉમેદવાર મિત્રોને મારા તરફથી બેસ્ટ ઓફ લક. મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.